ભરૂચ શહેરના રેલવે સ્ટેશન રોડ ઉપર રોટરી ક્લબ ઓફ ભરૂચ સંચાલિત મનુભાઈ આઈ પટેલ રોટરી યુથ સેન્ટર આવેલ છે, જ્યાં નવા સ્વિમિંગ પુલ અને ચિલ્ડ્રન્સ પ્લે એરિયાનો શુભારંભ કાર્યક્રમ ભરૂચના પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં ઉદ્ઘાટક તરીકે ભારતીય ટીમના પૂર્વ ક્રિકેટર ઇખર એક્સપ્રેસ મુનાફ પટેલ ઉપસ્થિત રહી ક્લબના સ્પોર્ટ્સ ઇન્ફ્રાસ્ટ્રક્ચર અંગે ખુશી વ્યક્ત કરી હતી. ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય દુષ્યંત પટેલે ક્લબની પ્રવૃત્તિઓ અને રમતગમતના વિકાસ માટેની યોજનાઓની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે રોટરી ક્લબના પ્રમુખ રિઝવાના જમીનદાર સહિતના અન્ય હોદ્દેદારો અને સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. અત્રે ઉલ્લેખ કરવો રહ્યો કે 36 વર્ષ પૂર્ણ કરી 37 વર્ષમાં પ્રવેશ કરનાર રોટરી યુથ સેન્ટર નેશનલ ક્લાસના ટેનિસ, બેડમિન્ટન, સ્ક્વોશ, અદ્યતન જીમ તથા રાજ્ય કક્ષાનું સ્વિમિંગ પુલ ધરાવે છે. આ ઉપરાંત આ ક્લબથી ઘણા પ્લેયરો સ્ટેટ અને નેશનલ કક્ષાએ પણ રમત રમવા ગયા છે.
આજે અમે ભરૂચ રોટરી ક્લબ ખાતે સ્વિમિંગ પુલનું ઓપનિંગ કર્યું છે અને કિડ્સ પ્લે ઝોનનું ઓપનિંગ કર્યું છે, તો એના માટે ઘણી ખુશી છે કે આપણી પાસે આવી એક ક્લબ છે જેના પાસે swimming pool, gym, table tennis, ઘણી બધી સ્પોર્ટ્સની એક્ટિવિટીઝ અહીંયા થાય છે અને એક બહુ ઘણા સારા લેવલનું આ ક્લબ છે. અને એનો આજે સ્વિમિંગ પુલનો ઓપનિંગ ડે હતો અને એને ઓપનિંગ કર્યું અને ઘણી ખુશી થઈ. હું અને દુષ્યંતભાઈ આજે ચીફ ગેસ્ટ હતા અને એકચ્યુઅલી પ્રશાંતભાઈએ ઓનરરી મેમ્બરશીપ પણ મને આપી છે. અને બેઝિકલી કહેવાનો મતલબ એ જ છે કે સ્પોર્ટ્સ માટે જે વસ્તુ અહીંયા છે એ એની ખૂબ જરૂર છે યંગસ્ટર્સને, અને આપણી પાસે આટલી સારી ક્લબ ભરૂચમાં કોઈ જગ્યા પર નથી અને હાર્ટ ઓફ the city છે. તો મારું એક જ કહેવું છે કે આ ક્લબનો જેટલો ઉપયોગ આપણે એઝ અ સ્પોર્ટ્સ પર્સન યા એઝ અ યંગસ્ટર જો કરીએ તો બીજી ઘણી એક્ટિવિટીથી આપણે દૂર થઈએ અને સારી એક્ટિવિટી થઈ શકે છે.
ભરૂચમાં આવેલ સ્ટેશન રોડ ઉપર મનુભાઈ આઈ પટેલ મિપ્રિક સ્પોર્ટ્સ સેન્ટરના આજે સ્વિમિંગ પુલના નવીનીકરણનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આપણા પૂર્વ ઇન્ડિયન ક્રિકેટર, આપણું ભરૂચનું ગૌરવ મુનાફ પટેલના હસ્તે આ સ્વિમિંગ પુલને ખુલ્લો મૂકવામાં આવ્યો. કિડ્સ એરિયા, જે નાના બાળકો માટેનો કિડ્સ એરિયા છે, એ પણ ત્યાં ખુલ્લો મૂકવામાં આવ્યો છે. MI Patel rotary youth centre એ એવું એક સ્પોર્ટ્સ સેન્ટર છે જ્યાં ટેનિસ, Carrom, table tennis, swimming, gym, badminton અને ઘણી બધી સ્ક્વોશ જેવી રમતો અહીંયા આગળ સારામાં સારી ઇન્ટરનેશનલ ક્લાસની અને નેશનલ ક્લાસની અહીંયા આગળ ઊભી કરવામાં આવી છે. ઘણા બધા પ્લેયર્સ અહીંયાથી રમીને, અહીંથી કોચિંગ લઈને નેશનલ પણ રમ્યા છે અને Gujarat ના સ્ટેટ લેવલે પણ રમ્યા છે અને સિદ્ધિ પ્રાપ્ત કરી છે. ત્યારે ફરીથી આના ચેરમેન પ્રશાંત રૂઈયા અને એમની આખી ટીમને હું હૃદયપૂર્વકના અભિનંદન આપું છું, જેથી કરીને ભરૂચમાં જે એકમાત્ર સ્પોર્ટ્સ સેન્ટર છે એની અંદર સુંદર વ્યવસ્થા ઊભી કરવા માટે એમને ખૂબ ખૂબ અભિનંદન.